ગુરુ પૂર્ણિમાએ ગુરુ પ્રત્યેની આસ્થાને અડગ રાખવા પ્રેરણા આપતો અવસર છે. ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તી. હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ પૂરું પાડતા ઐતિહાસિક મોટા મિયા માંગરોળની દરગાહ ખાતે ગુરુ પૂર્ણિમામાં કરાયેલી ઉજવણી. ગુરુ પૂર્ણિમાના અવસર નિમિત્તે તાલુકા મથક માંગરોળ ખાતે આવેલા ઐતિહાસિક મોટા મિયા માંગરોળની ગાદી ખાતે ઉજવણી કરવામાં આવી હતી. ઘેર ઘેર ગાય પાળો, કોમી એકતા, ભાઈચારો, માનવ સેવા, વ્યસન મુક્તિ, ઘેર ઘેર વૃક્ષો વાવવાની સંદેશો આપતી મોટી મિયા માંગરોળની ગાદીના વર્તમાન ગાદીપતિ his Holiness Hazrat Pir Salimuddin Fariduddin Chishti, રહેઠાણ પાલેજ મુકામ ખાતે તથા તેમના સુપુત્ર અનુગામી ડોક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિસ્તી મોટા મિયા માંગરોળની ગાદી ખાતે ઉપસ્થિત રહી મુલાકાત આપી આશીર્વાદ આપ્યા હતા. વર્ષોની પરંપરા અનુસાર ગુરુ પૂર્ણિમાના દિને વિશેષ સંદેશ પાઠવતા જણાવવામાં આવ્યું હતું કે ગુરુ પ્રત્યેની આસ્થાને અડગ રાખવાની પ્રેરણા આપતો અવસર એ ગુણવત્તા એટલે ગુરુ પૂર્ણિમા. હાલમાં ગુણવત્તા માત્ર ભૌતિક જગત પૂરતી સીમિત થઈ ગઈ છે, પરંતુ ખરેખર તો ગુણવત્તા જીવનમાં ઉતારવી જરૂરી છે. જીવનને ગુણાત્મક બનાવવું જ ખૂબ જરૂરી છે. આ ઉપરાંત તેમણે ઉમેર્યું હતું કે જીવનનો આદેશ બનાવવો અવસર ગુરુ પ્રાપ્ત કરાવી શકે છે. જીવનને ઉન્નત બનાવવા માટે ગુણવત્તા મહત્વનું ઘટક છે. આજના દિવસે શિષ્યને ગુરુ તરફ મળેલા ઉપદેશને અનુસરવું જોઈએ. સાથે કન્યા કેળવણી તથા શિક્ષણ ખાસ ભાર મૂકીને વૃક્ષો વાવવા પણ આહવાન કરવામાં આવ્યું હતું.
कहाँ से दरगाह से है ना?
મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદી ખાતે વર્ષોની પરંપરા અનુસાર આજે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી છે. આ ઉજવણી મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના અધિકૃત સજાદા નશીન his Holiness Hazrat Khwaja Syed Salimuddin Fariduddin Chishti સાહેબના સાનિધ્યમાં કરવામાં આવી છે અને દર વર્ષે અહીં સૌ લોકો ભેગા મળીને ઉજવણી કરે છે. એક વિશેષ બાબત છે. ગુરુ પૂર્ણિમા આમ તો ગુરુ શિષ્ય પરંપરાનું મહત્વ દર્શાવે છે, પરંતુ એ સાથે અગત્યની બાબત એ છે કે ગુરુ પ્રત્યેની આસ્થાને અડગ રાખવા માટે આજનો અવસર પ્રેરણા આપે છે. આ પ્રસંગે સૌને શુભેચ્છાઓ. ખૂબ ખૂબ આભાર.
Bureau report, Hind TV news, Surat.